નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપણા ગુજરાત રાજ્યની અંદર ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી સરકારશ્રી દ્વારા ચાલુ કરવામાં હાલમાં આવી છે અને ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના તમામે તમામ ખેડૂત મિત્રોને સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે આ ખેડૂત આઈડી છે એ ગુજરાત રાજ્યના તમામે તમામ ખેડૂત મિત્રોએ બનાવવાની છે અને ફરજિયાત બનાવવાની છે. ત્યારે મિત્રો, એક બાજુ સરકાર એમ કહી રહી છે કે જે પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને પચીસ નવેમ્બર પહેલાં, જો કે હવે તો તારીખમાં વધારો કરવામાં આવ્યો છે, છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર કરવામાં આવી છે, એટલે કે છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર પહેલાં પહેલાં જો પીએમ કિસાન યોજનાના લાભાર્થી જે ખેડૂત મિત્રો છે એમણે પોતાની ખેડૂત આઈડી જો ન બનાવી તો એમને જે હવે આગામી નેક્સ્ટ બે હજારનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવવાનો છે એ આ જે ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડી નહીં બનાવી હોય એમને નહીં મળે. ત્યારે મિત્રો, બીજી બાજુ જે ગુજરાત સરકારની ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એ છેલ્લા ત્રણ દિવસથી બંધ છે અને ત્યાં પાંચસો બેની એરર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આ જે પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એ આ વેબસાઇટ પર કેવી રીતે પોતાની ખેડૂત આઈડી બનાવી શકે? અને હવે તો મીડિયા રિપોર્ટમાં પણ મિત્રો સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત સરકારની જે ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એ હાલમાં બંધ જોવા મળી રહી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે ચોવીસ નવેમ્બર થઈ છે અને અત્યારે પણ એ વેબસાઇટ આપણને બંધ જોવા મળી રહી છે. અહીંયા મેં તમારી સામે જે ગુજરાત સરકારની ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ છે એને સર્ચ કરીને બેઠો છું અને હું એના પર ઓકે આપતા અહીંયા આ વેબસાઇટ છે એ ઓપન થતી નથી અને અહીંયા પાંચસો બેની એરર આપણને જોવા મળી રહી છે. તો મિત્રો, જે આ પાંચસો બેની એરર જોવા મળી રહી છે એને એક મીડિયા રિપોર્ટ ટેકનિકલ ઇસ્યુ ગણાવી રહ્યા છે. ત્યારે મિત્રો, આ જે પાંચસો બેની એરર છે એ આપણા નાયબ ખેતી નિયામક શ્રી પીએમ આચાર્ય સાહેબ છે એમણે કહ્યું છે કે જે આ પાંચસો બેની એરર છે એ ડેટાબેઝની યોગ્ય જાળવણી સુનિશ્ચિત કરવા માટે પોર્ટલને અપગ્રેડ કરવામાં આવી રહ્યું છે, એટલા માટે પાંચસો બેની એરર છે. અને આ પાંચસો બેની એરર જે છે એ એકવીસ નવેમ્બર સાંજે સાત વાગ્યા પછી આ જે એરર છે એ ત્યાંથી હટી જશે. પણ મિત્રો, હજુ સુધી આ એરર છે એ એરર હટી નથી અને હજુ સુધી આ પોર્ટલ પર આ એરર યથાવત આપણને જોવા મળી રહી છે.
ત્યારે મિત્રો, આપણને મૂંઝવણ એ થાય કે શું આ જે પાંચસો બેની એરર છે એ એરર જે આપણા ખેતી નાયબ નિયામક પીએમ આચાર્ય સાહેબે કહ્યું કે ડેટાબેઝની યોગ્ય જાળવણી સુનિશ્ચિત કરવા માટે પોર્ટલને અપગ્રેડ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ એરર જોવા મળી રહી છે કે પછી જે મીડિયા રિપોર્ટ કહી રહ્યું છે કે ટેકનિકલ ઇસ્યુ છે, તો આ બાબતે આપણને અસમંજસ છે કે શું આ ટેકનિકલ ઇસ્યુ છે કે પછી આપણા નાયબ નિયામકે કહ્યું તેમ આ ડેટા આ જે પોર્ટલ છે એને અપગ્રેડ કરવામાં આવી રહ્યું છે એટલા માટે પાંચસો બેની એરર જોવા મળી રહી છે. તો મિત્રો, ક્યારે આખીર ક્યારે આ પોર્ટલ જે છે એ રાબેતા મુજબ ચાલુ થશે અને ક્યારે આ એરર પાંચસો બેની છે એ હટશે એ આપણે જોવાનું રહ્યું. તો મિત્રો, હવે જ્યારે પણ આ એરર અહીંયાથી દૂર થશે અને રાબેતા મુજબ આ પોર્ટલને ચાલુ કરવામાં આવશે, ચાલુ થશે અને ખેડૂત આઈડી બનશે, તો મિત્રો હું સો ટકા તમને વિડીયોના માધ્યમથી વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર હું એ વિડીયો મૂકીશ અને આપ આ મારા વિડીયોને નિહાળી શકશો અને જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત આઈડીને લગતા જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપને આ વેબસાઇટ ઓપન થશે ત્યારે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.